VS હોસ્પિટલના કૌભાંડી દેવાંગ રાણાના પિતાએ ABP અસ્મિતા પર ખુલાસો કર્યો છે. ABP અસ્મિતા સાથે દેવાંગ રાણાના પિતાએ EXCLUSIVE વાતચીત કરી. મારા પુત્રને ફસાવવામાં પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની તેમણે વાત કરી છે. પુત્રએ કંઈ જ ખોટું ન કર્યાનો પણ દેવાંગ રાણાના પિતાએ દાવો કર્યો. હાલ પુત્ર કાયદાકીય પ્રક્રિયા માટે અમદાવાદ બહાર ગયાનો પિતાએ દાવો કર્યો છે. મારા પુત્રએ ગોટાળા બાબતે અગાઉ પણ લેખિત રજૂઆત કરી હોવાની પણ દેવાંગ રાણાના પિતાએ વાત કરી છે. ભેદભાવ રાખી મારા પુત્રને ફસાવવામાં આવ્યો હોવાનું દેવાંગ રાણાના પિતાનું કહેવું છે.
વીએસ હોસ્પિટલમાં જેમનું નામ સામે આવી રહ્યું છે તે દેવાંગ રાણાના પિતા આપણી સાથે જોડાય છે. સાહેબ, શું નામ છે તમારું?
શ્રી અશ્વિન રમણ, અશ્વિન રાણા.
અશ્વિનભાઈ, તમારા પુત્રના નામ સામે આવી રહ્યું છે વીએસ હોસ્પિટલમાં તેમણે પૈસા લીધા હોવાનું અને વીએસ હોસ્પિટલમાં જમા નથી કરાવ્યા. ક્યાં છે અત્યારે? તમારી સાથે કોઈ વાતચીત થઈ છે ખરી તેમની?
મારી સાથે મારો બાબો જે છે, મારી વાત એ તમે જે ત્યાં આક્ષેપો કરો છો તો તથ્ય જાણ્યા વગર કરો છો. જે બાબાને જે કમિટીએ રિપોર્ટ કરેલો છે પ્રિજ્યુડિસ માઇન્ડથી કરેલો છે અને એમાં જે કમિટીના મેમ્બર સામે અમે કમિશનરને ફરિયાદ કરી હતી એનો લેખિત રાઇટિંગમાં જવાબ આપેલો છે. અને જે કમિટીમાં ચેરી મેડમ પ્લસ પારુલ મેડમ નહીં, પેલા એમના હેડ ઓફ the department શું નામ પેલા સુપ્રિયા મેડમ, એ બધા પ્રિજ્યુડિસ માઇન્ડથી એને કામ કરેલો છે. એનએચએલની કમિટીમાં એનએચએલમાં એ સેક્રેટરી તો તાત્કાલિક રૂપે એનો પેલો એ લેવડાવી લીધો હતો, એને રેઝિગ્નેશન એને આપી દીધું એટ અ ટાઈમ. એમાં બધા કમિટીના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન વેરીફાઈ એમાં કશું ના મળ્યું તો વીએસમાં એની માથે ઓડિયો ગોળીઓ નાખેલો છે. અને બરોબર છે, મારી વાત સાંભળો, બરોબર છે.
પણ એમની જો કદાચ તમે કહો છો એ રીતના પ્રિજ્યુડાઇઝ એમને કરાતા હોય તો અત્યારે ક્યાં છે એ?
અત્યારે બહાર છે એ, અત્યારે એની કોર્ટ મેટર માટે બહાર ગયેલા છે, વકીલો પાસે છે. એમ
તમને વાતની ખબર હતી ખરી કે આવું થવાનું છે, કઈ કઈ થવાનું?
ના, અમને કશી ખબર નહીં, કારણ કે અમને તો મેટર પતી ગયેલી છે એમ જ સમજતા હતા. પણ મારી વાત સાંભળો, એમાં એમને એવું કહેવામાં આવેલું છે કે ભાઈ આ તમે આ બધું ખોટું, આમાં જે છે આ લોકો એસઓ મને સાંભળેલ નહીં હતા. જે કંપની કોન્ટ્રાક્ટ મેન કરે છે, સાઇટ મેનેજિંગ ઓફિસર, એ લોકો એને એઝ પર the contract એ લોકો ડીલ કરે છે. એના ડીલના પ્રમાણે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ એનું એઝ પર કોન્ટ્રાક્ટ પેલું જે શું કહેવાય શેર પ્રપોર્શનેટ કરે છે. અને આમાં જે XYZ જે એના પૈસા જે આ જમા કરાયેલા છે અને બાકી જે હેડ ઓફ the ડિપાર્ટમેન્ટે પેમેન્ટ રિલીઝ નહીં કરાય એને લીધે એસઓમાં જમા નથી કરાવેલા, એ જ છે. બાકી કોઈ તથ્ય કશું એમાં કશું નથી.
ટાર્ગેટ કરાઈ રહ્યા છે તેમ?
ના, એને ટાર્ગેટ કરાય છે, બલીનો બકરો બનાવેલા છે. આમાં કશું જ એ નથી. ફાઇનાન્શિયલી 10%ને એએમસી મેટ 2021 2000 કે જે તારીખ ડેટ તો મને ખબર નથી, એ જુદું થયેલું છે, રિઝોલ્યુશન બી થયેલું છે, બધું છે. 10% ને 40% એએમસી મેટના ત્રણ જ કોલેજને લાગુ પડે. રિઝોલ્યુશન પાસ થયો છે એઝ પર પંકજભાઈ પટેલ એ ટાઈમ ડિરેક્ટર હતા કે જે બી હતા, રિઝોલ્યુશન પાસ કરેલો છે. આ મેટરને એની સાથે ઓડિયો ગોળીઓ નાખીને ગમે તેમ કરીને કે સસ્પેન્ડ કરવા માટે એને એની પહેલાં એની ઓફિસમાં એનએચએલની ઓફિસમાંથી ડોક્યુમેન્ટ્સ બી ચોરાયા હતા રૂમમાંથી.
એને પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસ ફરિયાદ કરીને પછી ડીને એને ધમકી આપી હતી કે તે ફરિયાદ પાછી ખેંચી લે કે મારું મેન્ટલ હેરેસમેન્ટમાં એને એ માટે XYZના બે બાય નેમ અમે એપ્લિકેશન બી કરી હતી. એ એપ્લિકેશન કરવાથી એ બંનેની એપ્લિકેશન પાછી એને પાછી માફી લખાડતી, એની સામે અમે કોર્ટમાં નથી ગયા, પોલીસ ફરિયાદ બી આગળ કશું નથી કરેલું. એ બધી બાબતો છે, એમને બધી મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ બધી જાણકારી છે. 4 મહિનાથી 16 ડિસેમ્બરથી આ મેટર ચાલે છે.
કેટલા કેટલા પૈસા તેમણે લીધા હોય એવું આક્ષેપ થઈ?
એ તો એમને જે મહેનતાણા રૂપે જે કંપનીએ આપેલા છે, બાય ચેક આપેલા છે. ઓકે, ચેક આપેલા છે. બીજું કશું એ જ તમે જો પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર હોય કે કોઓર્ડિનેટર હોય, તમે જે કામ કરો તેનું તમને રેમ્યુનેશન હોય. આજે તમે ખબર પડતી તમને જે રેમ્યુનેશન એ મળે, બરોબર છે? એ બાબતે તમને જે રેમ્યુનેશન મળે એ મળવાનું જ છે જ તમને, બરોબર છે?
દેવાંગ રાણાના પિતા આપણી સાથે જોડાયેલા હતા, જેમનો સ્પષ્ટ રીતે કબૂલાત છે કે તેમના પુત્રએ કંઈ ખોટું નથી કર્યું, પરંતુ બાયસ રાખીને તેમના પુત્રના આ રીતે ભરાવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.